નમસ્કાર. આજે ખૂબ જ મહત્વપૂર્ણ અને સમગ્ર ગુજરાતની જનતાને લાગુ પડતી એક વાત કરવી છે કે મારા દ્વારા એક મુદ્દો ઉપાડવામાં આવ્યો હતો થોડા સમય પહેલા કે એકસો બાર જનરક્ષકના પાયલોટો સાથે કેવી રીતે પાકિસ્તાનીઓ જેવો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. આજે આ યુવાનો વિરોધી માનસિકતા ભારતીય જનતા પાર્ટી ધરાવે છે એ સાબિતી આજે આ વિડીયો વિડીયો દ્વારા હું આપ સૌને આપીશ કે કેવી રીતે ફેબ્રુઆરીમાં જનરક્ષકના બારસો પાયલોટોની ભરતી કરવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી, એ લોકોને ઇન્ટરવ્યુ લેવામાં આવ્યા, એ લોકોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા, પરંતુ સાત સાત આઠ આઠ મહિના સુધી એ લોકોને ઓર્ડર આપવામાં ના આવ્યો. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ખૂબ જ મજબૂતાઈથી અવાજ ઉપાડવામાં આવ્યો અને ત્યારે આ બારસોમાંથી નવસો હજાર જેવા પાયલોટોને ઓર્ડર આપવામાં આવ્યા અને હજી પણ ઘણા પાયલોટો એવા છે કે જેમને ઓર્ડર આપવામાં નથી આવ્યા. હા, મહત્વની વાત એ છે કે આ તમામ લોકોને કોન્ટ્રાક્ટ પર ભરતી કરવામાં આવી છે, એટલે કે અગિયાર મહિનાની નોકરી આ લોકોને કરવાની છે. ત્યારે આજે અમુક લોકો એવા છે કે જેમને નવ નવ મહિના સુધી તો હજી ઓર્ડર જ મળ્યા નથી, એમની નોકરી શરૂ જ નથી થઈ. ત્યારે જો એમને હવે ઓર્ડર મળશે તો ત્રણ મહિના બાદ એમની કોન્ટ્રાક્ટ એમનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ જશે. ત્યારે આજે સરકારને કહેવા માંગીએ છીએ કે જનરક્ષકની સુવિધાની અંદર ક્યારેક કોન્ટ્રાક્ટ પર ભરતી ના આવવી જોઈએ, આની અંદર કાયમી ભરતી આપવામાં આવે. બીજી વાત કે આ લોકો જોડે સાત સાત મહિના સુધી આ લોકોને પગાર ના આપવામાં આવે, એ લોકોના ઇન્ટરવ્યુ ક્લિયર થઈ ગયા હતા, ઓર્ડર આપવાની રાહે સાત મહિના સુધી એ લોકોને બેરોજગાર રાખવામાં આવે અને ક્યાંક ને ક્યાંક અઢાર કરોડથી પણ વધારેની રકમ જે આ જનરક્ષક પાયલોટોના ખાતામાં જવી જોઈતી હતી એ ના ગઈ. તદુપરાંત બાર હજારથી પણ વધારે એક એક પાયલોટ પાસેથી ટ્રેનિંગના નામે ઉઘરાવવામાં આવ્યા, ચારસો નેવું રૂપિયા રજીસ્ટ્રેશનના નામે ઉઘરાવવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક એક કરોડ પચાસ લાખથી પણ વધારે ઉઘરાણી આ પાયલોટો પાસેથી આ સરકારે કરી. આ સરકારને શરમ આવી જોઈએ. ઘણા એવા પાયલોટો છે કે જે કચ્છ સાઈડના હોય, સૌરાષ્ટ્ર સાઈડના હોય, એમને ઉત્તર ગુજરાતમાં નોકરી આપવામાં આવી. એક તો કોન્ટ્રાક્ટ પર તમે નોકરી આપો, તદુપરાંત આટલા બધા દૂર પોતાના ઘરથી એ લોકોને તમે નોકરી આપો, વીસ હજારના પગારમાં, બાવીસ હજારના પગારમાં કેવી રીતે કોઈ પોતાનું જીવન ગુજારશે, આ સરકારે સમજવાની જરૂર છે. આ યુવાનો વિરોધી માનસિકતા આ સરકાર બતાવી રહી છે. વધારે વાત એટલી કરવી છે કે આ પહેલી એવી ભરતી પ્રક્રિયા છે કે જેમાં કોઈ મેરિટ લિસ્ટ જ સરકાર દ્વારા જાહેર કરવામાં નથી આવ્યું. મેરિટ લિસ્ટ વગર આ સરકારે ભરતી પ્રક્રિયા કરી છે. ત્યારે અમુક માંગ આજે આમ આદમી પાર્ટી દ્વારા અમે કરવા માંગીએ છીએ કે આજે તો મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે. બાર હજાર રૂપિયા જે ટ્રેનિંગના નામે આ લોકો જોડે લૂંટવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, બાર હજાર રૂપિયા અમને પાછા આપવામાં આવે. રજીસ્ટ્રેશન ફીના નામે જે ચારસો નેવું રૂપિયા આસપાસ ઉઘરાવવામાં આવે છે એ દરેક પાયલોટોને પાછા આપવામાં આવે. સાથે સાથે છે કે છ કે સાત મહિના સુધી આ લોકોને બેરોજગાર રાખવામાં આવ્યા. યુવાનો વિરોધી માનસિકતા આજે જે સરકાર દ્વારા અપનાવવામાં આવી, આ તમામ લોકોને છ કે સાત મહિના સુધી જે પગાર આપવામાં ના આવ્યો એ તમામ લોકોને પગાર ચૂકવવામાં આવે, આવી માંગણી આજે આમ આદમી પાર્ટી દ્વારા અમે કરવા માંગીએ છીએ. આજે આ તમામ યુવાનો એ ગુજરાતીઓ છે, આ તમામ યુવાનો એ ગુજરાતના છે અને આ તમામ યુવાનો સાથે જે પાકિસ્તાનીઓ જેવી હરકત ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, એમને પાકિસ્તાનીઓ જેવા વ્યવહાર આજે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, એનો તદ્દન અમે વિરોધ કરીએ છીએ.